નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ દસ ફેબ્રુઆરીથી લઈને ઓગણીસ ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, ગુજરાતના વાતાવરણમાં પાકિસ્તાન તરફની અવારનવાર બનતી સિસ્ટમો અસર કરશે, ડબલ્યુડીની અસર થશે, પવનનું પ્રમાણ જોવા મળશે અને પૂર્વ ભારત અને દક્ષિણ ભારતના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો તારીખ પ્રમાણે તમને સ્ક્રોલિંગ ડાઉન કરીને સમજાવવાનો પ્રયત્ન કરીશું. એ પહેલાં જણાવી દઈએ કે અત્યારે કઈ સિસ્ટમો હાલ સક્રિય છે. તો અત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ એક નાનકડી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં એન્ટી સાયક્લોનિક પણ સિસ્ટમ સર્જાય છે. આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ થાય, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. પૂર્વ ભારતના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા છે. ઉપરાંત અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા પણ જોવા મળી છે, જે વધતા ઓછા પ્રમાણમાં બરફ વર્ષા આપી રહ્યો છે. લેન્ડ સ્લાઇડિંગના કેસો પણ વધી રહ્યા છે. ઉપરાંત મિત્રો, આવનારા દિવસોમાં ગુજરાતમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળશે. અત્યારે તો ચોક્કસથી પવન વધારે છે જ, પરંતુ પાંચથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન હજુ પણ અનેક વિસ્તારમાં જોવા મળી શકે છે. ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ વધારે જોવા મળશે, એટલે કે એક વરસાદી માહોલ સર્જાશે. પરંતુ આ જે ક્લાઉડ હશે એ અપર ક્લાઉડ હશે, જે વરસાદી વાદળો હોતા નથી, એટલે વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. પરંતુ હા મિત્રો, જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા ઝાપટા થઈ શકે છે. બાકી કોઈ ભારે વરસાદ અને કોઈ મોટી સિસ્ટમ ગુજરાતને વરસાદના રૂપમાં સક્રિય નથી તેવી દેખાઈ રહી છે. હવે મિત્રો, એક સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં કેવું વાતાવરણ સર્જાઈ શકે છે. તો તમે જોઈ શકો છો કે એક પછી એક નવી સિસ્ટમો પણ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં બનશે. અહીં આગળ જે ઉત્તર ભારત છે તેમાં પણ ડબલ્યુડી આવનારા દિવસોમાં સક્રિય થનારું છે. ગુજરાતમાં હવામાનમાં સામાન્ય પલટો રહેશે, વાદળછાયું વાતાવરણ પણ રહેશે, કારણ કે પાકિસ્તાન તરફથી આવતી સિસ્ટમો ગુજરાતને અસર કરશે, જે સાયક્લોનિક સિસ્ટમના અસરના ભાગરૂપે જોવા મળશે, જેની અસરના રૂપે રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળનારું છે. એટલે મિત્રો, પાકિસ્તાન તરફ બનતી અવારનવાર સિસ્ટમ ઉપરાંત ઉત્તર ભારતનું ડબલ્યુડી છે, બંને સિસ્ટમોના સંયુક્ત ભાગરૂપે થઈને ગુજરાતના વાતાવરણમાં હજુ પણ પલટો જોવા મળી શકવાનો છે. તારીખ બાર, તેર, ચૌદ અને પંદર તારીખની આસપાસ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ વધારે સર્જાય અને જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો કચ્છ અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં વાદળછાયું વાતાવરણ વધારે ઘેરું બને, ઘાટા વાદળો પણ સર્જાઈ શકે છે. એટલે મિત્રો, હવે સિસ્ટમ આવનારા દિવસોમાં કેટલી વધારે મજબૂત બને છે અને એ સિસ્ટમનો ઘેરાવો કેટલો છે અને તેમાં ભેજનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારના જે પરિબળો છે તેના ઉપર નજર રાખીશું અને ગુજરાતને આવનારા દિવસોમાં અસર કરશે કે કેમ, તમામ પ્રકારની માહિતી પણ આપી દઈશું. ઉપરાંત મિત્રો, જોઈ શકો છો કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ આવનારી તારીખ પંદર, સોળ, સત્તરની આસપાસ એક્ટિવ થાય. દક્ષિણ ભારતમાં વરસાદની શક્યતા છે. પૂર્વ ભારતના પણ અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, સોળ તારીખ, સત્તર, અઢાર તારીખ બાદ ફરીથી એક ડબલ્યુડી સક્રિય થશે, જે એક બરફ વર્ષા અને જોરદાર વરસાદ આપશે, કારણ કે આ જે ડબલ્યુડી છે તેનો ઘેરાવો ઘણો બધો મોટો હશે. અનેક વિસ્તારમાં બરફ વર્ષાની પણ શક્યતા રહેલી છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં હજુ પણ ગુજરાતમાં એક પવન સાથે ઠંડીનો માહોલ અને ઠંડી સાથે એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળનારું છે. એટલે આપણને ચોક્કસથી હજુ પણ તારીખ ઓગણીસ તારીખ સુધી કોઈ વાદળને લઈને કોઈ રાહતના સમાચાર નથી મળવાના. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.